મારા પાટણની બધે ચર્ચા.
ઊંઘે આવતી નહીં, પેલા અમુક તકાતું નહીં. બની શું કરતી છે? બનીને આમાં લેતા હું તો. અરે બની તો આપણે ચાલકા બળી જાય છે. બની તો એક દાડા તો હાવ કઈ દીધે બની. બની લે લે સરખા સરખા ઓ હરખાઈ તો જાઓ આમાં.
હા હા લ્યા આવરા પછી
લે ભલા આદમી, તઈ બની તો જુઓ તમે, હું ઘરે કેટલી સાકરી કરતો એમ.
પણ છે અમે તો સાર તો નાચેલી જ છે, તો નહીં નાચેલી થાય
શું પૂંછડું સાર નાખો તમે?
તો નહીં નાચી
આ બની જો એક દાંડો હુકાઈ દી મારી બની.
એટલે યાર પછી તમે શું જુઠ્ઠું બોલો તો તરા હાર હાર કાલ બની લાવો ને સાર ઉઠતી તો ગતું એમ નેઠવા જીતી નહીં સાર સીલેથી
અને તમને શું કીન મેલા કે તડકે આટલી ની પોણી પાઈ બની?
પોણે બે ડોલે પીજી છે.
હા ના સાર તો કોઈ નાસી નહીં.
હવે તારે મેં રોજ તમે તાર ડોલ ભરી હું લાવું કહેતા મેં રોજ મેલો પોણી વાર તો બે ડોલી હમણે પાઈ છે હાલ.
અને બની નવરાઈ તમે હાબુ છે ચાલ
અસલ નવરાઈ છે વહેલા જ.
શું નવાર્યા એવી નહીં લાગે છે મન તો.
પણ એ તો હાલ વરહાળો છે, ગારા બે તો ભલા માણસ થોડો તો ગારા વળગે પછી.
તમને તમે નીખો સાલ છે પણ બની ટાઈમ છે ખવારજો.
પણ ખવાર તો તમે કીધું એમ નહીં ખવારતા અને પડી સાર તમે નહીં પાડતા.
પણ આ જોવત ખરી એક દાડા તો બની જોયે એવી સીઝ.
પણ એ તો ભલા માણસ વરહાળો છે તો થોડું ગારા બે ડોબું તો છે, હવે ડોબું તો બે હતા શું કરે કહો.
હવે તો આજ તો હું જોઉં પાછો, કાલ ફેર જોવા આવી બની મારી.
પણ યાર તમે કહો એમ અમે નહીં ખાતા એમ ખવાર હતા, અમે ચા નહીં પીતા એના પહેલા એમ સાર નાખા તમે.
હવે આજ તો બધું જાતું કરું છું, કાલ ફેર હું જોવા આવ્યો. શું કીધું?
પણ તમે તાર જોવા આવો કે આ તમે તમારા નજરે પાડો તો તમારા પગમ સાર નહીં પડે દેખાતી નહીં તમને.
હવે શું આ સાર પડી બે તગા હાર બસ તાપે બની મારી.
પણ એ તો ખાતી નહીં તો જેટલું જ ના નાશ કરવી કહો.
બનીને હું વહેલા વહેલા બે ફૂટકા ડરી ખવારતો બોલાઈએ.
પણ અમે ખાય એમ ના ખાતા એ ખાતી જ નહીં શું કરે કહો.
કેમ ના ખાય? બધું ખાય, મારા ઘરે બધું ખાતી બની,
પણ આ જુઓ નહીં પી એમને આવે તમે મોટામાં કલા તો ખાઈ દેવા
બધું ખાય છે બની. લે બની લે, આ નહીં ખાતી બની ખાય છે. તમે નાખો તો ખાય.
બનીએ માજી રહ્યો હું અમે ના ખાતા નહીં ખાતા તમે આ એટલે હવે લપ લપ ખાવા મળ્યો.
ભલા આદમી તમે ખાવાનો તો ખાય ને એમ ક્યાંથી ખાય? મારા ઘરે તો બનીને આટલું દુઃખ નહીં પડ્યું છે.
દુઃખ નહીં પડ્યું અમને ખબર છે, હાડકા દેખાતા તો દુઃખ નતું પડ્યું તાર તો હાડકા દેખાતા તો.
આ હોય તો અમે ડુબળી થઈ ગઈ જુઓ. લે તાર હાસુ લેજો હો. તો હું શું છું આજ તો કાલ ફેર પાછો આવ્યો હું જોવા.
સારું તાર આવજો તાર તમે તારે. મારો બેટો આ તો મોણો હાવ ટૂંકા જેવું ન લાગે છે. અત્યારે હજી કાલે આલી છે ને અત્યારે આ કે ડુબળી પડી ગઈ આ લે તો હાડકાનો ફોર નેસ અમે હોય સાર ભેગી બની છે અહીંયા તો કોઈ હુક્કા પાઠા હતા સીલે તો કોઈ દાડો અમે તો અહીંયા જતા સારે આટલી નથી પાણી હોય આવીને તો કે બની મારે નહીં ખાતી બની હું આમ નહીં બનીને કે વહેલું નાખ દઉં શું ધૂળ નાખે બની તો નાખી નાખી અને બની એ માજી રહેતી કોઈ નાખે તો ખાતા નહીં ધણી આવે એટલે મચાક મચાક ખાવા મળ્યો.
જા બની.
હરખાઈ?
હા, આવો ગફુરજી.
હા, આપણે ધોટું લાયા હતા એ સારું છે કે હવે?
જોટું તો શું થોડી, જોટું તો સારું છે, પણ એનો પેલો ધાણી રહ્યો ને પછી દાડા ત્રણ ઓટા મારે છે, શું કરવાનું કહો?
હા, મેં તમને પહેલથી નતું કીધું કે ના લેતા, કે ટેથણો બરોબર છે, પૂંછડું ટેથણા કરી નાખશે તમને.
પણ જોટું તો આપણું કોઈ વખત પડાવતું નથી, જે નાખે ખાઈને ઊભું રહે. પણ પેલો આવે છે તે મારે બનીને પાણી નહીં પાયું, મારે બની ખાવાની નહીં ખવડાવ્યું. લે પણ તાર બનીને તો શું કે માથે પાણી તો ના ફરે.
પણ મેં તમને પહેલથી નતું કીધું કે તમે ના લેતા, તો પેલા કેશાઈના વાજે સડીને તમે લીધું તું.
બધી વાત સાચી. હાલો કપૂરજી, તાર મોસમ બેહો, હું થોડો લેબડો નાખીને આવો.
હારું હળો, હું મોસામ બેહું.
લે બની ખા ખોમ, તમારો હમણાં આવશે. પેલા તો અમારી તો પથ્થર ફાડી નાખી હતી. એટલે છોકરા પાણી લાવજે. એટલે ગફુરજી, તમે તો શું વાત કરો, મેં તો શીખર પછાઈનું પાડું અડધું તીધા ભાગે બાજુ તક શીખર ઈયન રાજાથી પાડાનું નહીં પેલું કરવું પડતું હતું. એટલા વખત હીરા ધક્કા ખાઈ ખાઈને તો આજે હાથ વખત ઓટો માર્યા. આટલું તો હું મારા છોકરાને નહીં હાથો, એટલું આ પાડું હાસું તોય મારે તો વપડવાનું વપડવાનું. શું કરવું કો મારે?
તમે પેલા કેશાઈના વાજે શું સડ્યા હતા?
એટલે પણ કેશના વાજે સડ્યા, પણ ભલામણ તમે હાર્યા હતા, તમારે થોડુંક તો કહેવાય પછી આમ કે આવું તો ના હોય.
કેશાઈ,
હાવ
પણ મેં તમને કીધું તું ને.
આ લ્યો, આ આઠમો વાટો છે, આયા રહો તો ફેર આયા તો તમે
પીવો રા પાણી, પીવો પીવો. પેલી બનીને પાણી તઈ પાયું મારે?
તો પણ પાણી તો પીવા તાર શું ના પીવા તો મરી જાવ અમે.
તમારે બનીને તો પાણી પાયું કે નહીં પાયું?
બની તો ત્રણ વખત મેળી જશો.
શું પાય ભલા આદમી?
બની બની બસ આયા રા હવારના બની બની માતાની સમયનો ત્રાસ તો શું કરું હું તો, પાણી મને તો ઉતરતું નહીં.
લે બની, પાણી પી લે. આ પાણી પાયું તમે? પાણી પાયું છે બની?
અલા પણ ડોબાને તો આદત હોય તો ગમે વાહણ મેલો એટલે મોય મોઢું ગાલ્યા વગર ના રહે.
અલે આ તઈ પાયું જ નહીં ભલા આદમી પાણી વાળી.
એટલે આ ત્રણ વખત ભલામણ પાણી પાઈશું, તમે લઈ જાજો, તમારું પાડું જોતું જ નહીં, મારે લઈ જાજો થી કંટાળી ગયો.
લઈ જાય હો કઈ
લઈ જાઓ, અમે શું અમને દૂધ ખવાર છે આવ્યું
કેમ નહીં ખવાર એટલે?
ખવાય હોત તો તમારા ઘેર ના રાખો તો અમને શું કામ આલો તમે?
તમારે કઈ આટલું બધું બોલો તમે?
પણ અત્યારે શું કરો કે અમે તમારું ડોબું રાખ્યું છે કે નહીં? તમે તમારા ગુલામ થઈ ગયા છે, તમે આખો દાડે વારા ઘડીએ મારો લોહી પીધો છો, મને હકરે ખાવાય નહીં ઉતરવા જતા.
પણ તમારે બોલી કરીને તમે નતો આલ્યું ભલા આદમી.
પણ બોલી કરી તો મને શું ખબર કે તમે આવી રીતના આજે મૂકું ચોક 15 દાડે મહિને ઓટો મારશો અને દાડા 10 10 ધક્કા ખો તો અમારે શું કરવાનું પછી ખાવાનું કે નહીં?
પણ તમે ભૂસા રહ્યો છો એટલે મારી બનીને આટલી ભૂસી નહીં રાખવાની તમારે.
તો હું મરી જાઉં તમારે બનીને જીવાડું એમ ને.
હા તો બની હું એમ હું કહી તો બની સાકર કરી તો
પણ પૈસા આવું તો ના હોય. હજી તો જો વિવાહ થઈ રહી છે, હજી તો લાયક 10 દાડા છે, શું કરું કહો?
લા બનીને તો હું આટલું દુઃખ કરવા જતો નહીં ભલા આદમી. બોલો
હવે જોઈ હતી તમારા શીલે મેં દુઃખ જોઈ તો નવરું દુઃખના ટોપલા જ ભરેલા હતા એના શીલે. આ મારા ન્યાય તો થોડાક હાડકા દેખાતા બનશે જુઓ
લા શું આડકો દેખો, હવે આડકો હમો દેખાવા મળે હોય તમારે બનીને.
શું થોડી જોવા એટલે ગફુરજી થોડી અમે નહીં છી.
હા તો હું આ એટલે પોણી મેલ્યું તારે તમે તો પોણી વાળી પાયું કે નહીં આમ?
અમે છીએ.
ત્રણ વખત તો આવી તો ડોબાનો તો આદત હોય, ગમે વાહન મેલો એટલે મોય મોટું કાઢ્યા વગર
એટલે શું આ લે આપણું ખબર લેબડા સીધો મારા પાડો હમો થયો રે બની.
તો લેબડો તો હવે આતાર લાઈન નાખ્યો તો રોજ તો આજ વરસાદ વરસે છે કે વાટે એવું નતું એટલે બે દાડા પાડી નાખ્યો છે.
અને આ જો આ છે બોધી છે, કોક તો પત્ર બોધે.
પણ એટલે હવે હોજ તો પડવા જો લઈ જા મોય તરત તો થોડુંક કોરું કીધું વાયર વાયર રાખો ને લાઈટ નહીં અત્યારે પંખે ચો બધું મોય લાઈટ નહીં.
શું ભલા આદમી તમે. આ રો તો હવે આટલો ભાઈ ફેર જાતું કરું છું, ફેર હું કાલ ઓટો મારી પાછો.
એ તો મારે હવે કેસે ને હવે હાથવા પડી તમે થોડોક ઠપકો આલે, તમે વારા ઘડી આવ્યો ના આવો એટલે કોઈક મહેમાન પરનું બેઠું હોય પાડા હારું થઈને તમે રાઈડ કરતા આવો તો રોજ રોજ.
તો આ ક્વેશ્ચન તો બોલે જાવ હળો તાર.
કેશન તો અમે બોલાવવા જ પડશે ને, હીરા મોરવે હતા ને એને મને તો બતાવ્યું છે કે પછી અહીંયા આવી ભેંસ ઊભી રોટું ઊભું છે. અમે તો એને કરીને આવ્યા હતા તે તમે આવી રીતના 10 વખત દાડા ધક્કા ખાવામાં નથી ખબર ને મુદ ના લાવો.
નહીં તો પાડું પાડું તમારે નહીં કરવાનું હો. એ મારી બની છે, બની હું કેટલી હાસુ તો મને ખબર છે,
પણ બની બની વાત હાચી છે, હવે બની ભાઈ અમે તો બની કહા, પણ તમે આવું તો ના કરો, દાડામાં 10 10 ધક્કા તો ના ખાવ હોય.
પણ મારે બનીને હમા લેવા આબુ કે ના આબુ?
પણ નહીં તમારી બની મહી નાખા અમે.
આ મહિના ખરે મારી જ નાખી છે બનીને. જુઓ
એટલે એ પૈસા તમે જોવો થોડી હંમેશી છે તમારા ઘેર ઊભી હતી તો આમ કોક ધક્કો મેલે તો હેઠું પડાય એવું હતું.
આ ખાલી બે દાડા તો મારી બની હા ઉકાઈ ગયું ખરી. ઈ તો હોય આવીને પોણે મી પાડે છે પોણે, આ તો ઈ પીવી બની તો પોણે પાતા નહીં.
શું થોડું કઈ છે કે આ પણ ગફુરજી મારા જોડે જ રીતે પૂછો, હું ચેટલું રાખું છું બની.
ગફુરજી શું ખાતાની ખબર હોય તો ગફુરજીને ખબર હોય તો આ બની મારી ના ખબર પડે આટલી બધી એની.
ચમ ચમ તાર ગફુરજી ઢોરો નહીં રાખતા એને ના ખબર પડે?
ગફુરજી શું ખાતાની ખબર પડે? ઢોરમ ખબર પડતી હોત તો આટલી બધી
ચમ એની એ ઢોરો રાખી જ નહીં રાખતા તાર?
એ ઢોર આશા હોત તમને ખબર હોય નહીં તો.
અમે ઢોરા નહીં રાખતા, શું ઘટાડો બચેલો છે ઘરે?
એ તમારા ઘરે બોધેલા મેં જોયા છે હો, હુકેજીની ખારે છે એ બીજું કોઈ નહીં.
એ નહીં હળો જોવા હાથે જેવી ને હાથે જેવી થઈ રહી હતી.
એ જોયેલા જ છે, રહેવા જો તમે જોયેલા જ છે અમે. કેવો હશે આ મારી બની હોય લાઈન તો મારે હુકેજી બની આખી
શું જોયેલો હતી? જો હું કહીએ ન્યા હણ તમારે ત્યાંથી શિલાથી છોડી જા તાર તો અઢી હાડકો હતો.
અઢી અટકાની તમે લાયા જોવા હતા તમને ખબર ના પડે કે બની ઓમ છે ને તેમ છે
મેં તો હોય સુખી ના પાડી હતી કે નહીં લેવી, પણ પેલા કેસઈ રે ને કેસઈ ના વાજે ચડીને લીધી હતી હોય એને.
તો શું કેમ મારવી થઈને લેવરાવો હતા પાસે રહીને?
મેં કે લેવરાઈ છે પેલા કેસઈ નહીં, કેસઈ એ મોરવી થઈને લેવરાઈ છે.
એ બધી વાત જાજો, મારું કહેવાનો મતલબ એવું શું બની તમારી ગમે તેવી રી, હું તો રાશન એને સાકરી કરીને તું તો માર ઘેર વિવરાયો ખરા, પણ તમે દાડામાં 10 ધક્કા ખાવાનું બંધ કરી જો
હું દાડામાં 10% તો 10 નહીં 20% ખાય, મારી બનીને આટલું દુઃખ પડવું ના જોવે.
તો પછી હવે કેસે આવશે નક્કી કરશે કેસે કે એમ હું તો કર્યું.
આ તમારે જે કરવું કે કેસીને બોલાવો જેને બોલાવો બોલાવો તમે, પણ મારી બનીને આટલું દુઃખ ના પડવું. કાલ ફેર હું જોવા આવ્યો
આપણે આવડું પાડું બતાવ્યું અમે 10 10 ધક્કા ખાવા જઈશું.
10 નહીં 20 ખાય હું તો.
તો હું તો કેશે હાજીને આવજો.
તો કેસીને હાઈ જાઓ તમે હેડો.
કેશે
હા
હમણાં આવજો,
શું કેમ?
હેડજો અમાર ઘેર. એટલે તમે તો જોટો અડધું બતાવ્યું એ પછી આયા એને વિવરાયું છડો.
હા, એટલે ભલા આદમી દોઢું ચમ બોલો છો? 10 દાડા છે વિવરાયું કરું
હવે તારે તો 10 દનના દાડામાં આવે છે વિવરાયું છડો.
ઝાડો તારે.
કેશે તમે તો એવું ફટકાર્યું છે ને જોટો હેરાન નહીં કરતો, એના કરતા તેનો ધણી વધારે હેરાન કરે છે મને.
શું છેલ્લા પછી?
બેહો બેહો, તમે વાત કરો. હવે આ હરખે એમ કીધી કે તમે દાડો ઉગે કે તમે જોવા આવો છો, દાડો ઉગે કે જોવા આવો છો.
હા,
હવે મારી બનીને હમા સહેલા મારે આબુ કે ના આબુ તમે કહો?
એ તો આબુ આબુ પડે.
હા
પણ કેશે વાત સાચી છે, પણ દાડા 15 દાડે હોય, હજી તો 10 દાડા છે, તો દાડા તો 10% હોય નહીં હોય ને. શું કરું કમું? કોઈક મારા મહેમાન પરુણું આવેલું હોય અને આવી રીતના કઈ બની મારી બની ખવડાવીને, બની પીવરાવીને, નવરાવીને તો મારે આબરૂ થાય કે ના થાય લે?
પછી તમારે છે ને અઠવાડિયે જ આવવું પડે, તમે દરરોજ ના જવાય.
પણ મને બની વગર હેરાતો નહીં. હા, શું કહું છું હું બની નહીં દાડામાં કેટલા દરની સેવા કરતો ખબર?
એ
દાડામાં 4 દરની હું સાર નાખતો, 3 દરની નવારતો દાડામાં. હોય આવતો કઈ નવારી નહીં કશું નહીં, એમને બની મારો ભવ હોય તો.
તો આશી વાત, પણ
પણ લે આ ગફુરજીને પૂછો, હું કેવું રાખું છું બની.
તો
સાચી વાત રાખે છે.
રાખતા હતા હશી, પણ તમારે અઠવાડિયે જ આવવું પડે પછી.
હવે અઠવાડિયે એમ કરી બરાબર. હવે તમે કીજો તો બનીની સેવા કમ્પ્લીટ કરે. યાર
હા, એ તો કરશી,
એટલે હું વહેલા ચા નહીં પીતો ને એના પેલો એને પૂળો નાખું, બપોરે હું નહીં ખાતો ને એના પેલો એને ખોણ ખવડાવું છું. તો એના તો રાડ મિલતા જ નહીં ભાઈ. હું કી તમે ખો છો ને કી બની નહીં ખવડાવતા.
એ ખવડાવી જ છે તારી.
પૂંછડું ખવારે છે, મેં જોયું આવીને તો વાય તો હવે તડકે ઊભી. મેં કીધું આવીને તો સોયલે મેં કીધું
આ પેલી બની જુઓ તમે, હાલ નહીં ખોણ ખાતી.
આ રીત.
ગભુરજી, પેલું ભૂંડરાનું બચ્ચું લાવી તો વિવણ તો શું ભેગા ચાલો.
હા,
એટલે આ કયો છે? એટલે ભૂંડા બચ્ચું ક્યાં આવવાનું? મારી બની કયો માં કે કે
એટલે વળી બની લાયક શું?
બની શું પણ એ કેસે જોવા વસ્તી હેડે તાતે વસ્તી મને હેડે, તમે શું લઈ આલ્યું લ્યા મને? હું તો હેડે તો ભેંસ લેવા, તમે કહો રાખો આ જોટું 100 મહિના દૂધ ખા, શું દૂધ ખા, આબરૂના ઝાગરા કરાયા તમે તો.
એટલે પણ આપણને શું ખબર હતી કે આવી ન્યાકળ છે આર્યા.
પણ લે એ જોટાનું કોઈ હતો નહીં, પણ મને વયનું કોઈક છુટકારો અલવરાવો તમે વય.
મારે બીજું કોઈ નહીં, મારા બનીને હમા સહેલા હું તો આવ્યો, રોજ આવ્યો ખરી.
હા
પણ અમે કહેતા નહીં કે તમારી બનીને અમે નહીં મારી નાખતા, તમે ત્યાં 15 દાડે આવજો, નાચો પાડું છું મૂકો. પણ તમે રોજ આવો, મારે કોઈ ખગું વાલું આવેલું હોય તો આબરૂની બેવાની થાય યાર.
હવે તમારે બે વાની નહીં થાય, હું કાલથી નહીં આવું બરોબર.
હા,
હા, પણ બનીને તમે સેવા ખરી કરજો
સેવા તો જબર કરું છું હું. તમે તાર દાડામાં 2 વખત નવારું છું, 3-4 વખત તો સાર નાખું, ખોદનું ખોણ વહેલા બપોરે ખોણ મેલું, વહેલાય મેલું, 3 ટક ખોણ મેલું.
અને બનીને તમે હાબુસી નવરા ભૂલતા નહીં.
તો નવરાવશી.
હાબુ છે નિરમા હાબુ છે, દાડાના 2 હાબુ કહાઈ જાય મારે.
શું કહે તો હું આ તાર તમારે બની એમને એમ તાપે ઓ મોમ થયા બની તો
પણ એ તો થોડો વાયરલ આવી હતી, લાઇટ જતી રહી, પંખો બંધ થઈ ગયો હતો એટલે કીધું થોડી બહાર વાયરલ રાખું.
એ અમારા તબેલા તો બે બે પંખા હતા બનીને, બોલો
જોયા હતા મેં પંખા 4 હતા, 2 નતા 4 હતા તમારા.
તારે. હા, હવે હું શું તારે શું કીધું?
મેં જોયા હતા તમારા પંખા.
હું હવે ફેર મહિને ઓટો કદાચ માર્યું એવું છે.
હા,
શું કીધું
કે છે હવે સમજાઈ ગયો કે રોજ રોજ ના આવે એમ.
તમે રોજ રોજ ના આવતા, મહિને આવવાનું.
કે છે તમારું મૌન રાખું છું હું. શું કીધું?
હા, એ તો હું સમજાઈ લઈશ.
તમે હરકઈ સમજી લેજો. શું કીધું? હવે હું જોઉં છું.
હારું હારું, હા હા.
શું કીધું?
અને અમે ઢોરે રાખે તો તમારે કોઈ વાતે જાતે હવા નહીં આવતું.
ગફુરજી, આ ભૂંડરામ બચ્ચું વાયનું હતું કે શું?
હા હોવે લ્યા.
અને કને તમે હલવરાઈ દઉં?
ના, કેસે હલવરાયું.
એવું છે એમ? આ બની નવી ચી બની આવી વળી?
એ બની વળી પેલા પસાઈ નહીં રહ્યા, એનું પેલું ભૂંડરાન બચ્ચું લઈને જતા હતા ને અમે.
ઓવે.
ઈ રહ્યું.
ઈ એમ બની?
ઓવે.
એમ બની?
ઓવે.
ભૂંડરાન બચ્ચા જેવું છે.
મને ખબર છે, ભૂંડરાન બચ્ચા જેવું જ છે.
જીજે 24 ની બધે ચારે ચારે વાલા.